નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સંખ્યાનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ આપણે જ્યારે કરવું હોય તો એ કઈ રીતે એનું નિરૂપણ કરવું? નિરૂપણ કરવું એટલે કે આ સંખ્યા આપે, આ રેખા આપેલી છે, એની પર સંખ્યા આપેલી છે, એને કઈ રીતે આપણે દર્શાવવી? તો એના માટે આપણે પેલા સંખ્યા રેખા દોરવાની, બરોબર? અહીંયા વચ્ચે આપણે શૂન્ય મૂકી દેવાનું. હવે માની લો કે શૂન્યની આ જે સાઈડ છે એ ડાબી સાઈડ છે અને શૂન્યની આ જે સાઈડ છે એ જમણી સાઈડ છે. તો એ ખાસ યાદ રાખવાનું છે કે શૂન્યની ડાબી સાઈડમાં ઋણ પૂર્ણાંકો આવેલા હોય છે. ઋણ પૂર્ણાંકો એટલે કે માઇનસ વાળી સંખ્યા, એટલે કે ઓછાકાર. જ્યારે શૂન્યની જમણી બાજુ, શૂન્યની આ જે સાઈડ છે જમણી સાઈડ છે, જમણી બાજુ ધન પૂર્ણાંકો આવેલા હોય છે, એટલે કે પ્લસ વાળી સંખ્યા આવેલી હોય છે, એટલે કે વત્તાકાર આવેલું હોય છે. તો અહીંયા આપણે માઇનસ બે અને બે એનું સંખ્યા રેખા ઉપર વર્ગીકરણ કરવું છે. તો માઇનસ બે કઈ સાઈડમાં આવીએ શૂન્યની? તો કે ડાબી બાજુ. તો અહીંયા ડાબી સાઈડની અંદર આપણે બે લાઈન સરખા અંતર મૂકીને કરવાની. જો આ એક અને આ બે, અહીંયા માઇનસ બે આવી ગયા. આ માઇનસ એક છે અને આ માઇનસ બે છે. એવી રીતે અહીંયા પ્લસ બે છે તો એ શૂન્યની જમણી બાજુ આવશે. તો અહીંયા પણ એવી રીતે જ બે લાઈન કરવાની છે આપણે. આ એક, આ એક આવશે અહીંયા અને અહીંયા બે આવશે. એટલે અહીંયા બે આપણે મૂકી દેવાનું અને હાઈલાઇટ કરી દેવાની. તો આ જે પેલો દાખલો હતો એનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ આસાનીથી થઈ ગયું કે સંખ્યા રેખા ઉપર આપેલી સંખ્યાનું નિરૂપણ કરો તો આ રીતે આપણે નિરૂપણ એને કરી શકીએ, સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવી શકીએ. આ ટાઈપના દાખલા જે છે ધોરણ છ ની અંદર આવે છે, બરોબર? છઠ્ઠા ધોરણની અંદર આવે છે. આગળ જતા એનાથી અઘરા અઘરા દાખલા ઉપરના ક્લાસમાં આવતા જશે, ધોરણ સાતની અંદર, ધોરણ આઠની અંદર. એ દરેક દાખલા આપણે શીખવાના છે આ જ વિડીયોની અંદર. આ વિડીયોને છેવટ સુધી જોતા રહેજો, જેથી કરીને સંપૂર્ણપણે કોઈ પણ સંખ્યા હોય, અપૂર્ણાંક હોય, પૂર્ણાંક હોય, ઋણ પૂર્ણાંક હોય, ધન પૂર્ણાંક હોય, મિશ્ર સંખ્યા હોય, દરેક સંખ્યા હોય જે અશુદ્ધ અપૂર્ણાંક હોય તો દરેક શુદ્ધ અપૂર્ણાંક હોય, તો કોઈ પણ સંખ્યાનું વર્ગીકરણ આપણે સંખ્યા રેખા પર કઈ રીતે કરવું વિદ્યાર્થી મિત્રો, તો આજે હું તમને આસાનીથી શીખવાવીશ અને તમે શીખતા રહેજો. હવે આપણે બીજો દાખલો, તો એ પણ એવો જ છે. આ સંખ્યા રેખા એમને એમ આપણે રહેવા દઈએ આને, બરોબર? અને અહીંયા આપણે આ દર્શાવવાનું છે બીજા દાખલાની અંદર માઇનસ ત્રણ અને ત્રણ. તો અહીંયા માઇનસ ત્રણ પેલા શૂન્યની ડાબી બાજુ આવશે, તો આ એક, આ બે અને આ ત્રણ, તો અહીંયા માઇનસ ત્રણ થશે. હવે આ પ્લસ ત્રણ બતાવવાનું છે, તો આ એક, આ બે અને આ ત્રણ. તો આ બીજો દાખલો જે હતો એ પણ સંખ્યા રેખા ઉપર આનું નિરૂપણ આસાનીથી થઈ ગયું. હવે એના પછીનો ત્રીજો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, એને આપણે અહીંયા બરોબર વચ્ચે ઝીરો મૂકી દેવાનું. હવે આ બંને સંખ્યા કેવી છે? તો કે ધન પૂર્ણાંક છે, એ ઋણ પૂર્ણાંક નથી, ક્યાંય ઓછાની નિશાની આવેલી નથી. તો આપણે આ બે સંખ્યા જે છે એને શૂન્યની જમણી બાજુ આપણે દર્શાવવાની છે, કારણ કે પ્લસની અંદર બતાવવાનું છે એના માટે. તો જો અહીંયા બે, આ પેલા નાની સંખ્યા બે છે, તો અહીંયા આ એક અને આ બે, અહીંયા બે થઈ ગયા. હવે બે પછી શું આવે? તો કે આ ત્રણ, ત્રણ પછી તો કે ચાર, ચાર પછી પાંચ, પાંચ પછી છ અને છ પછી સાત. તો અહીંયા સાત આપેલા છે, તો સાતને અહીંયા આપણે હાઇલાઇટ કરી દેવાના. આ સંખ્યા રેખા ઉપર સાત અને બે નું પણ નિરૂપણ થઈ ગયું. એવી રીતે સંખ્યા રેખા ઉપર આઠ અને ઓછા આઠ નું આપણે નિરૂપણ કરવાનું છે, તો એ પણ એકદમ આસાનીથી આપણે કરીએ. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો પેલા સંખ્યા રેખા દોરી નાખવાની, અહીંયા વચ્ચે ઝીરો મૂકી દેવાનું. હવે અહીંયા પ્લસ વાળા પેલા લઈએ તો એ જમણી સાઈડમાં આવશે. તો જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, તો અહીંયા આઠ મૂકી દીધા. એવી રીતે ડાબી સાઈડની અંદર માઇનસ વાળા આવશે, તો minus one, minus two, minus three, minus four, minus five, minus six, minus seven, minus eight, એટલે અહીંયા ઓછા આઠ આવશે. તો આ રીતે જ્યારે આ ટાઈપની સંખ્યા આવે તો આપણે એને આસાનીથી સંખ્યા રેખા ઉપર આનું નિરૂપણ આપણે કરી શકીએ. પાંચમા દાખલાથી જોઈએ હવે આપણે. માની લ્યો કે અહીંયા આ અપૂર્ણાંકમાં આપેલા છે, અહીંયા ત્રણ છેદમાં ચારનું વર્ગીકરણ સંખ્યા રેખા ઉપર કરો એવું આપણને કીધું હોય ત્યારે આપણે શું કરવું? તો જો વિદ્યાર્થી મિત્રો, આના માટે આપણે સંખ્યા રેખા દોરવાની. પહેલા તો સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરો એટલે આપણે સંખ્યા રેખા દોરવી જરૂરી છે. અને અહીંયા બરોબર વચ્ચે ઝીરો મૂકી દેવાનું. હવે આ સંખ્યા કેવી છે પેલા આપણે જોવાની કે ધન પૂર્ણાંક છે કે ઋણ પૂર્ણાંક છે. તો તમે તરત જ કહેશો કે અહીંયા કોઈ પણ જાતની નિશાની આપેલી નથી એટલે ધન પૂર્ણાંક છે, એ ઓછાવાળી સંખ્યા નથી. જ્યારે ઓછાવાળી સંખ્યા ન હોય અને ધન પૂર્ણાંક હોય તો એને હંમેશા ઝીરોની ડાબી બાજુ નહીં પણ જમણી બાજુ આપણે લખવાનું. તો ચાલો અહીંયા આપણે જોઈએ તો જો કે અહીંયા ત્રણ છેદમાં ચાર, ત્રણ છેદમાં ચાર, તો છેદમાં મોટી સંખ્યા આપેલી છે એટલે આ સંખ્યા છે મિશ્ર સંખ્યા છે. તો મિશ્ર સંખ્યા જ્યારે આપેલી હોય અને છેદમાં જે મોટી સંખ્યા આવેલી હોય, અંશ કરતા છેદ છે મોટો હશે, ત્યારે આપણે સંખ્યા રેખા ઉપર ઝીરો થી ચાર કાપા કરવાના. અહીંયા ચાર છે તો અહીંયા જો પાંચ આપેલા હોય તો પાંચ કાપા કરવાના. છેદમાં જેટલા આપેલા હોય ને એટલા કાપા પેલા કરી દેવાના. તો જો અહીંયા એક, આ બે, આ ત્રણ અને આ ચાર, અહીંયા એક આવશે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો ઝીરો અને એક વચ્ચે સરખા આપણે કેટલા ભાગ કર્યા? તો કે ચાર ભાગ કર્યા, એક, આ બે, આ ત્રણ અને આ ચાર. હવે આપણે આ સંખ્યાને ક્યાં દર્શાવવાની છે? તો જોજો બરોબર, અહીંયા અંશમાં કેટલી સંખ્યા આપેલી છે? અંશ એટલે કે ઉપર કેટલા આપેલા છે? કે ત્રણ આપેલા છે. તો ઝીરો થી આપણે ત્રીજા કાપા ઉપર આ સંખ્યાનું નિરૂપણ થશે. તો જો અહીંયા ત્રણ છે તો આ ઝીરો થી આ પહેલો કાપો, આ બીજો ને આ ત્રીજો, એટલે આપેલ સંખ્યાનું નિરૂપણ છે ને અહીંયા થશે. કેટલું આસાન છે વિદ્યાર્થી મિત્રો.
ચાલો, એના પછીનો બીજો દાખલો હું તમને સમજાવું. જેમ જેમ દાખલા આપણે ગણતા જશું તેમ તેમ તમને આ દાખલા આવડતા જશે. છઠ્ઠો દાખલો જે છે એ માઇનસ પાંચ છેદમાં સાત, પાંચ છેદમાં સાત. તો હવે પેલા આપણું પેલું કામ શું કરવાનું છે? તો કે પહેલે વહેલે આપણે અહીંયા જીરો મૂકી દેવાનું બરાબર વચ્ચે. હવે આ માઇનસ છે તો શૂન્યની કઈ બાજુ આવશે? તો તમે તરત જ કહેશો કે આ સંખ્યા શૂન્યની ડાબી બાજુ આવશે. જેટલા પણ માઇનસ વાળી સંખ્યા આવશે એ બધી સંખ્યા શૂન્યની ડાબી બાજુ જશે. હવે અહીંયા અંશ અને છેદ જોવાનું, તો કે અંશમાં પાંચ આપેલા છે અને છેદની અંદર સાત આપેલા છે. તો છેદની અંદર જે સંખ્યા આપેલી જે છે એ પ્રમાણે આપણે અહીંયા લીટા કરવાના છે. તો જો અહીંયા સાત આપેલા છે તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આ એટલું થઈ ગયું. અને અહીંયા માઇનસ એક મૂકી દેવાનું. હવે આ સંખ્યા આપણને ક્યાં મળે છે? તો કે માઇનસ એક અને જીરો ની વચ્ચે આપણને મળશે. તો કેટલામાં કાપા ઉપર? તો અહીંયા ઉપર અંશમાં કેટલા આપેલા છે? તો કે પાંચ આપેલા છે. તો જીરો થી આપણે પાંચ કાપા ગણવાના. તો જો જીરો પછી આ પેલો કાપો, આ બીજો, આ ત્રીજો, આ ચોથો ને આ પાંચમો. તો આ જે સંખ્યા જે છે એનું નિરૂપણ અહીંયા થશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે અંશ અને છેદવાળી સંખ્યા હશે એનું નિરૂપણ આ રીતે થાય છે. જો તમને આ વિડીયો એક વખત જોવામાં ન સમજાય તો એને બે ત્રણ વાર રિવાઇઝ કરીને જોજો. પણ હું ગેરંટી આપું છું કે જો તમે ધ્યાન આપીને જોશો તો આ વિડીયો એક જ વખત જોશો એટલે તમને દાખલા આવડી જશે. હવે માની લો કે કોઈ દશાંશ ચિહ્ન વાળા સંખ્યા આપેલી હોય ને એનું સંખ્યા રેખા પર નિરૂપણ કરવું, તો એને આપણે કઈ રીતે કરવું? તો ચાલો એ પણ તમને હું સમજાવું છું. દાખલા નંબર સાત, સાતની અંદર માની લ્યો કે ઝીરો પોઈન્ટ આઠ આપેલા છે. હવે આને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે. તો પેલા અહીંયા ઝીરો તો મૂકી જ દેવાનું. હવે આ સંખ્યા કઈ છે? તો કે ધન પૂર્ણાંક છે, અહીંયા ઓછાની નિશાની આપેલી નથી, એટલે શૂન્યની જમણી બાજુ આ સંખ્યા આવશે એટલું આપણને ખબર જ છે. હવે જો અહીંયા ઝીરો પોઈન્ટ આઠ છે તો આપણે દસ કાપા કરવાના ઝીરો પછી. જો અહીંયા આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આ આઠ, આ નવ અને આ દસ, અહીંયા એક આવશે. તો ઝીરો અને એક વચ્ચે સરખા દસ કાપા આપણે કરવાના. એમાં અહીંયા કેટલા આપેલા છે? કે આઠ આપેલા છે. તો ઝીરો પછી આઠમા કાપા ઉપર આ સંખ્યાનું નિરૂપણ થશે. તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે આપેલી સંખ્યાનું નિરૂપણ અહીંયા થશે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો જ્યારે દશાંશ ચિહ્ન વાળા દાખલા આવશે તો એને સંખ્યા રેખા ઉપર આપણે આ રીતે દર્શાવવાનું છે. હવે માની લો કે એના પછીનો આઠમો દાખલો એક આપણે કરીએ, એ પણ તમને હું બતાવી દઉં. એ માઇનસની અંદર આપણે લઈએ.
તો અહીંયા માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ. તો અહીંયા આપણે શું કરશું? તો કે અહીંયા પેલા એના સરખા બે ભાગ કરી દેવાના, એટલે અહીંયા ઝીરો થઈ જશે. હવે અહીંયા આપણે દસ કાપા કરવાના છે, પણ કઈ સાઈડમાં કરવાના છે? માઇનસ છે એટલે એટલે તમે તરત જ કહેશો કે ડાબી સાઈડમાં આવશે. તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અહીંયા દસમા કાપા ઉપર આપણે એક લખવાનું. હવે ઝીરો પોઈન્ટ પાંચ એટલે કે પાંચમો કાપો જવાનો છે આપણે ઝીરો પછી. આ પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. તો આપેલી સંખ્યાનું નિરૂપણ ઝીરો પોઈન્ટ પાંચ પાંચમા કાપા ઉપર થશે. કેટલા આસાન છે વિદ્યાર્થી મિત્રો આ દાખલા. હવે જ્યારે અશુદ્ધ અપૂર્ણાંક આપેલા હોય અથવા તો મિશ્ર સંખ્યા આપેલી હોય તો એ સંખ્યાનું સંખ્યા રેખા ઉપર આપણે નિરૂપણ કઈ રીતે કરવું? ચાલો બે દાખલા આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર નવ અને દાખલા નંબર દસ. તો આ સંખ્યાનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ કઈ રીતે આપણે કરવું તો એ જોઈએ હવે આપણે. તો પેલા સંખ્યા રેખા દોરવાની. હવે અહીંયા જ્યાં સંખ્યા અહીંયા મિશ્ર સંખ્યામાં આપેલી છે, તો જ્યારે મિશ્ર સંખ્યા આપેલી હોય તો પેલા આમાં મિશ્ર સંખ્યા એટલે કે આમાં ત્રણ જાતની સંખ્યા આપેલી છે. આ પૂર્ણાંક સંખ્યા છે અને આ અપૂર્ણાંક સંખ્યા છે, એમાં અંશ અને છેદ આપેલા છે, બરોબર? એટલે આ ત્રણ સંખ્યા ભેગી બનીને એક જે સંખ્યા બને છે એને મિશ્ર સંખ્યા કહેવામાં આવે છે. હવે મિશ્ર સંખ્યાની અંદર અહીંયા સાઈડમાં જે આપેલી હોય ને એ પૂર્ણ સંખ્યા છે. તો પેલા આપણે સંખ્યા રેખા દોરી, અહીંયા જીરો મૂકી દેવાનું. હવે આના ભાગ કરવાના છે આપણે. તો કઈ રીતે આપણે એના ભાગ કરવા? તો જો કઈ રીતે આપણે લખવું? તો પેલા પૂરી સંખ્યા કેટલી છે? તો કે એક છે, બરોબર છે. તો આ સંખ્યા છે એ એક પછી છે. આ સંખ્યા આપેલી છે એ કોના પછી છે? તો કે એક પછી છે. હવે અહીંયા એક છેદમાં બે છે, એટલે આપણે બે લાઈન કરવાની, એક અને આ બે લાઈન. અહીંયા માઇનસ વન થઈ ગયું. હવે આ જે સંખ્યા છે ને એ માઇનસ વન અને માઇનસ ટુ ની વચ્ચે આવેલી છે. ફરી વખત આપણે બે કાપા કરશું, આ એક અને આ બીજો. એટલે બે કાપા કર્યા એટલે બીજા કાપા પર અહીંયા માઇનસ બે આવશે, બરોબર? હવે આ એક તો પૂર્ણ સંખ્યા છે, પૂર્ણાંક છે, અહીંયા પૂર્ણાંક થઈ ગયું. હવે આને આપણે જોવાનું તો અહીંયા એક છેદમાં બે એટલે કે બે કાપા કર્યા છે, એમાં પેલા કાપા ઉપર ઓછા એક અને ઓછા બે ની વચ્ચે, તો અહીંયા આ સંખ્યા આવશે. તો આ સંખ્યાનું નિરૂપણ છે એ ઓછા એક અને ઓછા બે ની વચ્ચે ઓછા એક પૂર્ણાંક એક દૂત્યાંશનું નિરૂપણ થશે. એવી રીતે જો હવે આ બીજી સંખ્યા છે, જેમ દાખલા આપણે ગણશું તેમ તમને વધારે ખબર પડતી જશે. ચલો હવે આને આપણે બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ એટલે કે બે છે એ પૂરા છે, તો આ સંખ્યા છે બે અને ત્રણ વચ્ચે આવશે. બે અને ત્રણ વચ્ચે સરખા પાંચ કાપા કરવાના અને એ બે અને ત્રણ વચ્ચેના સરખા પાંચ કાપામાંના ત્રીજા કાપા ઉપર આપેલી સંખ્યાનું નિરૂપણ થશે. કઈ રીતે થશે? તો જો અહીંયા પેલા અહીંયા આપણે જીરો મૂકી દેવાનું. હવે જો આ સંખ્યા કેવી છે? તો કે આ ધન સંખ્યા છે, અને મિશ્ર સંખ્યા પણ છે. તો અહીંયા પેલા પાંચ કાપા કરશું આપણે. જો આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અહીંયા એક આવશે. પછી ફરી વખત પાંચ કરવાના કાપા, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અહીંયા બે આવશે. કારણ કે આ સંખ્યા જે છે બે પછીની સંખ્યા છે, એટલે કે બે અને ત્રણ વચ્ચે આવતી સંખ્યા છે. તો પેલા આટલું ગેપ આપણે પેલા મૂકવું પડશે. હવે આના પછી આપણે જે પાંચ કાપા કરશું એની અંદર આનું નિરૂપણ થશે. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બરોબર? અહીંયા ત્રણ આવશે. હવે બે પછી કેટલામો કાપો હતો? કે ત્રીજો કાપો. તો જો બે પછી આ પહેલો, બીજો અને ત્રીજો, તો આપેલી સંખ્યાનું નિરૂપણ અહીંયા થશે બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ. કેટલું આસાન છે વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે આપણે અશુદ્ધ અપૂર્ણાંક આપેલા હોય એ સંખ્યાનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ કઈ રીતે કરવું? અશુદ્ધ સંખ્યા એટલે કે અંશમાં ઉપર મોટી સંખ્યા હોય અને છેદમાં નાની સંખ્યા હોય, તો એ સંખ્યાનું સંખ્યા રેખા ઉપર કઈ રીતે આપણે નિરૂપણ કરવું એ આપણે જોઈએ. એટલે આમાં તમામ પ્રકારના દાખલા આવી જશે કે ભાઈ આપણે આ ટાઈપના જ્યારે દાખલા આવે તો સંખ્યા રેખા પર આનું નિરૂપણ કરવાની વાત આવે તો કઈ રીતે આપણે કરવું. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સત્તર લઈએ અને અહીંયા આપણે પાંચ લઈએ. હવે આ સંખ્યાનું સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે, તો આપણે શું કરશું? તો જો વિદ્યાર્થી મિત્રો, તો કે કે અહીંયા પેલા આપણે જીરો મૂકી દઈએ, બરોબર? હવે આ સંખ્યા કેવી છે? તો કે ધન પૂર્ણાંક છે, પણ આ અશુદ્ધ અપૂર્ણાંક છે. અશુદ્ધ અપૂર્ણાંક જ્યારે હોય ત્યારે પેલા આને મિશ્ર સંખ્યામાં ફેરવવાની. તો અહીંયા પાંચના પાંચ જ રહેશે છેદની અંદર. હવે પાંચ એકુનો ઘડિયો બોલવાનો છે. પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, તો વીસ તો સત્તર થી વધી જાય છે, તો પાંચ તેરી પંદર લેવાના. એટલે અહીંયા પાંચ તેરી પંદર અને અહીંયા સત્તર આપેલા છે, તો પંદર માં કેટલા નાખીએ તો સત્તર થાય? તો કે બે નાખો તો સત્તર થાય. તો આ રીતે આ સંખ્યા આવશે. આ અશુદ્ધ અપૂર્ણાંક છે, એને પેલા મિશ્ર સંખ્યામાં ફેરવવાની છે. હવે આ સંખ્યા ક્યાં આવશે? તો કે જીરો ની જમણી બાજુ આવશે અને ત્રણ અને ચાર ની વચ્ચે આવશે, કારણ કે આ ત્રણ તો આખા છે, એના પછી આ સંખ્યા આપેલી છે. અહીંયા જે સંખ્યા આપેલી હોય ને એના પછીની સંખ્યા જે હોય એ બે ની વચ્ચે આવશે. આ સંખ્યા અને એના પછી જે સંખ્યા આવતી હોય એની વચ્ચે ક્યાંય પણ એ સંખ્યા આવશે. તો જો અહીંયા ત્રણ પૂર્ણાંક છે, હવે અહીંયા છેદમાં કેટલા છે? તો તમે તરત જ કહેશો કે પાંચ છે, તો આપણે પાંચ કાપા પેલા કરવાના. આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અહીંયા એક આવ્યું. ફરી વખત પાંચ કરવાના, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અહીંયા બે આવ્યા. ફરી વખત પાંચ કરવાના, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અહીંયા ત્રણ આવ્યા. હવે આ સંખ્યા ત્રણ આખા પછીની છે, એટલે અહીંયા આવશે એ સંખ્યા, એટલે ફરી વખત પાંચ કાપા કરવાના, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અને અહીંયા આપણે ચાર મૂકી દેવાના છે. હવે આ જે સંખ્યા જે છે અહીંયા ઉપર કેટલા અંશમાં આપેલા છે? કે બે આપેલા છે, તો ત્રણ અને ચાર વચ્ચેના બીજા કાપા ઉપર આપેલી સંખ્યાનું નિરૂપણ થશે. એટલે કે જો આ પહેલો અને આ બીજો કાપો, એટલે આ સંખ્યાનું નિરૂપણ અહીંયા થશે.
જો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો, જેથી કરીને આવા અવનવા વિડીયો અમે બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે અને કન્ટિન્યુ આ ટાઈપના વિડીયો આવશે, જેથી કરીને તમને આગળના અભ્યાસની અંદર પણ આ દાખલાઓની જરૂર પડી હોય તો તમે તરત જ આસાનીથી એક વખત જો અમારો વિડીયો જોયો હશે તો આ દાખલા તમે કરી શકશો. અને જો તમને આ વિડીયો ગમે તો તમારા ભાઈ મિત્રોને પણ શેર કરજો.